નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છીએ જે કંપની નાદારી માટે કોર્ટમાં અરજી કરી છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ અને કેમ કંપની નાદારી માટેની અરજી કરી છે એ પણ આપણે જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે ફસાવ નહીં અને આગળ તમારે શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. મિત્રો, વાત કરીએ સોમવારે સાત જુલાઈએ શેર બજારમાં બોરોસિલ રિન્યુએબલ લિમિટેડના શેરો ઉપર રોકાણકારોનું ધ્યાન રહે છે. બોરોસિલ રિન્યુએબલ્સની Germany subsidiary company G M B glass manufacture Brandenburg G M B H જર્મનીની કોર્ટમાં નાદારી માટે અરજી જાહેર કરી છે. બજાર ખુલતાની સાથે જ બોરોસિલ રિન્યુએબલના શેરોમાં ત્રણ ટકા સુધીનો ઉછાળો જોવા મળ્યો હતો. એટલે કે બોરોસિલ રિન્યુએબલની જે જર્મન સબસિડિયરી કંપની છે એને જર્મનીની કોર્ટમાં નાદારી માટેની અરજી જાહેર કરી છે. સાથે જ બજાર ખુલતાની સાથે બોરોસિલના શેરમાં તો આપણને ત્રણ ટકા સુધીનો ઉછાળો જોવા મળ્યો. જાન્યુઆરી બે હજાર પચીસમાં બોરોસિલ રિન્યુએબલે આ સબસિડિયરી જીએમબી જી બીએમબી જીએમબીએ ના ભઠ્ઠા બંધ કરી દેવામાં આવ્યા હતા, કારણ કે યુરોપિયન યુનિયનમાં માંગ ઘટી હતી અને બજારની સ્થિતિ ખરાબ હતી. કંપનીએ અગાઉ જણાવ્યું હતું કે ચીન દ્વારા સસ્તા દરે સોલર પેનલની ડમ્પિંગને કારણે જર્મન સોલર પેનલની માંગમાં ઘટાડો થયો છે. જીએમબીએ કહ્યું હતું કે તેણે સંબંધિત અધિકારીઓ સાથે તરત જ ઉપાય માટે સંપર્ક કર્યો હતો, પરંતુ કોઈ મદદ મળી ન હતી. પછી આના આ કંપનીના નાદારીના કારણે બોરોસિલ રિન્યુએબલ પર શું અસર થશે એ જોઈએ તો કંપનીનું જર્મન યુનિટ અને તેની સબસિડિયરી કંપનીમાં લગભગ ત્રણસો પચાસ કરોડનું રોકાણ છે. આ બંધ થવાથી દર મહિને લગભગ નવ કરોડનું કેશ નુકસાન થઈ શકે છે. હવે જીએમબીના ખર્ચ અને કેશ ફ્લો એક એડમિનિસ્ટ્રેટર દ્વારા મેનેજ કરવામાં આવશે. કારોબારી વર્ષ બે હજાર પચીસમાં જીએમબીની કુલ કમાણી ત્રણસો સત્યાવીસ કરોડ હતી, જે કંપનીની કુલ કમાણીનો લગભગ બાવીસ ટકા ભાગ હતો. જોકે આ કંપની નુકસાનીમાં રહી. પછી વાત કરીએ શુક્રવારે બોરોસિલના શેર ઝીરો પોઈન્ટ નવ ટકા ઘટી ચારસો પંચાણું રૂપિયા પંચાવન પૈસા ઉપર બંધ થયા. આ વર્ષે અત્યાર સુધીમાં શેરમાં દસ ટકાનો ઘટાડો થયો છે. બાવન અઠવાડિયાના હાઈ છસો તેતાલીસ રૂપિયા નવ પૈસાથી ઘણા નીચે ટ્રેડ થઈ રહ્યા છે. બોરોસિલ રિન્યુએબલે ભારતમાં સોલર ગ્લાસ માર્કેટ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે જર્મન સબસિડિયરી કંપનીને બંધ કરવાનો નિર્ણય લીધો છે. કંપનીનું માનવું છે કે ભારતમાં સોલર ગ્લાસ ઇન્ડસ્ટ્રીમાં વધુ સારી સંભાવનાઓ છે અને ત્યાં ધ્યાન વધારવું જોઈએ. આ પગલું કંપનીની લાંબા ગાળાની વ્યૂહરચનાનો ભાગ છે, જેના દ્વારા તે તેના સંસાધનોનો વધુ સારો ઉપયોગ કરી શકે છે અને સ્થાનિક બજારમાં પોતાની સ્થિતિ મજબૂત કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી બોરોસિલ રિન્યુએબલના શેર વિશે, જેમાં તેની જર્મન સબસિડિયરી કંપની છે તેને જર્મનીની કોર્ટમાં નાદારી માટેની અરજી કરી છે, જેથી કરીને આ શેર પર આપણને અસર જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.